અમે અહીંયા 50 વર્ષ પહેલાં 74-75ની છેલ્લી બેચ જૂની એસએસસીમાં અહીંયા ભણ્યા. અમે 4 વર્ષ આ સ્કૂલમાં ભણ્યા છીએ. મા સરસ્વતી ધામ અમારું માતૃ સંસ્થા, જેમાં અમે ભણ્યા છીએ, એના સંસ્મરણો અમે 50 વર્ષ પછી પણ આ સ્કૂલમાં આવીને અમે ઉજવણી કરી છે. લગભગ 32થી 33 જણા અમે ભાઈઓ અને બહેનો છીએ અહીંયા અને ત્રણ ત્રણ જણા 3 વર્ષ એટલે 3 દિવસ અમે સાથે છીએ અને એ 3 દિવસ અમે અમારા એક આમ તો વર્ષોથી અમે સાથે મળીએ છીએ. છેલ્લા લગભગ 35 વર્ષથી કે 40 વર્ષથી અમે સતત મળતા રહીએ છીએ એકબીજાને. અને આ સ્કૂલમાં અમે જ્યારે 71થી 75માં ભણ્યા ત્યારે 71ના નવનિર્માણ વખતે જે અમે શ્રમદાન કરેલું અને અહીંયા ધૂળમાં રમ્યા અને આ સ્કૂલમાં ભણ્યા અને આ પ્રાર્થના સભામાં અમે જે પ્રાર્થના સભાનો જે અમને આ એક લાવો મળ્યો હતો અને એના હિસાબે જે અમારામાં સંસ્કાર પડ્યા છે, અમારા પૂજ્ય રમેશભાઈ દવે અને અમારા ગઢવી સાહેબ જે એ તળપદી ભાષામાં એમની ગઢવી ચારણ શૈલીમાં વાર્તાઓ કહેતા અને એ વાર્તાઓનો જે અમારા જીવન ઉપર જે અસર પડી છે અને એના અમારું આજે ઉજળું જીવન બન્યું છે અને નિર્વ્યસની ગ્રુપ છે અમારું. અને એટલા માટે અમે આ સંસ્થાનો અમારા તે જમાનામાં આચાર્ય રમેશભાઈ અને બધા શિક્ષકોનો આભાર માનીએ છીએ અને અત્યારના પણ આચાર્ય અને શિક્ષક વર્ગ એમનો પણ આભાર માનીએ છીએ અને અમારા નાના ભાઈઓ અહીંયા ભણે છે એમને પણ અમે ખૂબ ખૂબ અંતરથી અભિનંદન આપીએ છીએ, શુભેચ્છાઓ આપીએ છીએ અને એમને એક સલાહ આપીએ છીએ કે આ સ્કૂલનું નામ રોશન કરજો. ધન્યવાદ પરેશભાઈ.